આપ સૌ મિત્રોનું સ્વાગત છે વિડીયોની અંદર દોસ્તો. તો દોસ્તો, આજે હું તમને બતાવવાનું છું કે આપણે રીંગણીની અંદર બહુ મોટી રીંગણી થઈ ગઈ છે, એની અંદર કઈ રીતના નિંદામણ સાફ કરવું ને એ બતાવવાનો છું. તો એના માટે આપણે છે સરસ મજાનો બળદથી આપણે હાથી હાંકવાનું છે, એના માટે સરસ મજાનો જુગાડ વાપર્યો છે. તો વિડીયોની અંદર જો આપને વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેવાનો અને આપણી ચેનલની અંદર આપ સૌ કોઈ નવા હોય અને ખેડૂત હોય અને આપણા વીડિયો જો આપને જોવા ગમતા હોય તો વિડીયોને લાઇક કરી દેવાનો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખવાનું. હવે મિત્રો, હું તમને બતાવું છું કે આપણે અત્યારે કેવો સરસ મજાનો જુગાડ વાપર્યો છે ને એ બતાવું છું. કેમ કે આપણે રીંગણી છે ને એ જો આવડી મોટી થઈ ગઈ છે, બહુ મોટી, એટલે આમાં છે ને હાથી હાલતું નથી. એના માટે આપણે સરસ મજાનો જુગાડ વાપર્યો છે. આ ધોહરું છે ને એ ભાઈ આપણે મોટું છે, આપણે બનાવ્યું છે આપણે. આ આમ ગણો ને તો આપણી પાસે અત્યારે હાલમાં બાર ફૂટનું ધોહરું છે, પણ બાર ફૂટનું ધોહરું પણ આપણે કેમ કે રીંગણીની અંદર છ ફૂટના સાહ છે, એટલે બાર ફૂટનું ધોહરું તો બળદ હાંકવાનું થાય ને તો ડાળ માથે પગ દેશે, તો એ ડાળ માથે પગ ન દે ને એના માટે તેને આપણે સરસ મજાનો એક જુગાડ વાપર્યો છે. એ છે આપણે અહીંયા બીજું ધોહરું છે જોઈન્ટ કરી દીધું છે, જેથી કરીને આપણું ધોહરું છે એ પંદર ફૂટનું થઈ ગયું. જુઓ મિત્રો. અને ત્યાર પછી મિત્રો આપણે છે અહીંયા કળિયું ફિટ કર્યું છે. આ જુઓ, આવી રીતના ફિટ કરી દીધું છે. અને એને પણ એકદમ સેવું સેવામાં ખબર પડતી હોય ને તો આ લોટિયો છે ને એ જમીન સાથે ઢસડાવા દેવાનું છે. એવી રીતના આપણે છે હાથી હાંકવાનું છે. કેમ કે આપણે રીંગણીની અંદર છે અત્યારે હાલમાં ઉતારો ફૂલ બેસી ગયો છે. કાલના વિડીયોની અંદર મેં તમને બતાવ્યું છે, તમે કે જોયું હોય કે ન જોયું ખ્યાલ નથી, પણ કાલના વિડીયોની અંદર આપણે બતાવ્યું સરસ મજાનું કે આપણે છે રીંગણાનો ફૂલ ઉતારો બેસી ગયો છે અને થોડુંક નિંદામણ પણ આવડું આવડું ખડ થઈ ગયું છે. તો એ પાંચ દસ પંદર દિવસ પછી છે આપણે ખડ મોટું થાય, એ મોટું ન થાય એ માટે થઈને આપણે એક સરસ મજાનો જુગાડ વાપરી અને ખડ છે સાફ કરી નાખવાનું છે. તો ચાલુ તો સારું ચાલો ચાલો મિત્રો, હું તમને બતાવું છું કે આપણે કઈ રીતના છે હાથી હાંકવાનું છે. અને સાથે સાથે આપણે છે આ જો માંડવીની અંદર પાણી પણ ચાલુ કરી દીધું છે. તો આપ સૌ મિત્રોને એક નમ્ર વિનંતી છે કે આપણી ચેનલની અંદર આપ સબ કોઈ નવા હોય તો આપણી ચેનલ Khatedar ni kheti YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને વિડીયોને લાઇક કરી દો. હવે મિત્રો, હું તમને બતાવું છું કે આપણે કઈ રીતના છે બળદથી નિંદામણ નાશક સાફ કરવાનું છે. તો સારું, ચાલો.